નમસ્કાર દર્શક મિત્રો, શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને શિયાળાની ઋતુ શરૂ થતાં જ આપણને દાઢે વળગી રહેતો સ્વાદ યાદ આવે. દાઢે વળગી રહેતો સ્વાદ એટલે કે ચીકી. શિયાળાની ઋતુમાં લોકો ચીકી ખાવા માટે ખૂબ એક્સાઇટેડ હોય છે, ખૂબ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. ચીકી ખાવાથી ઘણા બધા ફાયદા પણ થાય છે. ચીકી એક મીઠાઈ તો છે, પણ સાથે સાથે એક પૌષ્ટિક આહાર પણ છે, જેને ખાવાથી શરીર માટે ખૂબ ઘણા ફાયદા હોય છે. ત્યારે ચીકી કેવી રીતના બનાવવામાં આવે છે, તેની અંદર કેવો ગોળનો ઉપયોગ કરવામાં આવે છે, તેની સમગ્ર માહિતી આપણે અબતક મીડિયાના માધ્યમથી આપણે રાજકોટના દુકાનદારો પાસેથી જાણીશું કે ચીકી કેવી રીતના બનાવવામાં આવે છે.
અબતક સાથેની વાતચીતમાં મનોજભાઈએ જણાવ્યું કે ચીકી બનાવવાની મૂળ પ્રેરણા વર્ષો પહેલાં સિંધમાંથી આવેલી છે, કારણ કે શરૂઆતમાં સિંધ પ્રદેશના લોકો જ ચીકી બનાવતા હતા. તેમના પિતાએ પણ આ કળા સિંધી ભાઈઓ પાસેથી શીખી હતી અને ત્યારબાદ તેમણે ચીકી બનાવવાનું શરૂ કર્યું હતું. મનોજભાઈના પરિવારે 1990થી વ્યાવસાયિક ધોરણે ચીકી બનાવવાનું કામ શરૂ કર્યું છે. ચીકીમાં ગોળ અને સારી ગુણવત્તા શિંગદાણાનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત તેઓ તલ, ટોપરા, કાજુ, બદામ, પિસ્તાનો પણ ઉપયોગ કરે છે. તેઓ સિંગ ચીકી, તલ ચીકી, દાળિયા ચીકી, મિક્સ ચીકી, કોકો ચીકી, રાજભોગ ચીકી, કાજુ ચીકી અને મખાના ચીકી જેવી અનેક વિવિધ વેરાયટીઓ બનાવે છે.
મારું નામ મનોજ નટવરલાલ ચોટાઈ છે. જલારામ ચીકીમાંથી હું ફેક્ટરીનું પ્રોડક્શન સંભાળું છું. ચીકી સિંધી ભાઈઓ વર્ષો પહેલાં બનાવતા અને મૂળ સિંધમાંથી આવેલી છે અને મારા ફાધર સિંધી ભાઈઓ પાસેથી શીખેલા લગભગ 70એક વર્ષ પહેલાં. તે પછી ધીમે ધીમે મારા ફાધરે પોતે બનાવવાની ચાલુ કરી અને તે પછી અમારા મોટાભાઈ પ્રકાશભાઈ આવ્યા ચીકી બનાવવામાં. પછી હું આવ્યો 1990થી. આ રીતે ચીકીની શરૂઆત અમારી થયેલી છે. ચીકી બનાવવા માટે ગોળ છે, સારી ક્વોલિટીના દાણા છે, તલ છે, ટોપરાની છે, કાજુ બદામ પિસ્તા છે. આ વખતે અમે નવી લોન્ચ કરી છે મખાના ચીકી. એમાં મખાના છે, પમ્પકિન સીડ્સ છે, પીનટ છે, સીસમ છે, બ્લેક સીસમ છે. ગોળ છે એ લોહ તત્વો વધારે છે અને સિંગદાણામાં પ્રોટીન છે, એટલે વર્ષોથી આ આપણું જૂનું વસાણું કહેવાય કે જે ચીકી ખાવી એ હેલ્થ માટે ખૂબ સારી છે. હવે કોરોના પછી ધીમે ધીમે માણસોમાં અવેરનેસ આવી છે હેલ્થ પ્રોડક્ટને સારી વસ્તુ ખાવા માટે. જેમ કે દાખલા તરીકે ભાઈએ વાત કરી કે સિંગદાણા, તો અત્યારે પાછલો વરસાદ થતાં સિંગદાણાના ઘણા પાકમાં બગાડ થયેલ છે. તો એ ટાઈપનો દાણો ન આવવો જોઈએ કે જેને દાણો બગડી ગયો હોય, અફલાટોક્સી લાગી ગયો હોય, એ ખાસ કરીને ગ્રાહકોએ ધ્યાન રાખવું જોઈએ. સિંગ ચીક્કી છે, તલ ચીક્કી છે, દાળિયા ચીક્કી છે, મિક્સ ચીક્કી છે, કોકો ચીક્કી છે, સોના ચીક્કી છે, રાજભોગ ચીક્કી છે, કાજુ ચીક્કી છે, કાજુ બદામ પિસ્તા ચીક્કી છે અને મખાના ચીક્કી છે અને પીનટ બટર એટલે કે માવા ચીક્કી છે. અમે નવી ચીક્કી મૂકેલી છે મખાના ચીક્કી. એમાં પમ્પકિન સીડ્સ છે, મખાના છે, સિંગદાણા છે, તલ છે અને આ વખતે નવી એક ચોકોબાઇટ મૂકી છે કે જે ખજૂરની અંદર કોકો પાવડર એડ કરી કાજુ અને બદામ એ મિક્સ કરીને બાળકો ખાઈ શકે ને એને હેલ્થને બેનિફિટ થાય.
અબતક સાથેની વાતચીતમાં જયભાઈએ જણાવ્યું કે તેમના દાદા વર્ષ 1962માં ચીક્કીનો વેપાર શરૂ કર્યો હતો અને ત્યારથી તેમનો પરિવાર આ વારસાને આગળ ધપાવી રહ્યો છે. તેઓ આ વ્યવસાયને વધુ આગળ લઈ જવા માટે પ્રયત્નશીલ છે. તેમનો મુખ્ય ઉદ્દેશ્ય બજારમાં વેપાર વધારવાનો અને ગ્રાહકોનો વિશ્વાસ વધુ મજબૂત બનાવવાનો છે. આ માટે તેઓ સતત નવી નવી પ્રકારની ચીક્કીઓ બનાવવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે. તેઓ 200 ગ્રામથી લઈને 900 ગ્રામ સુધીના વિવિધ પેકેજ બનાવે છે, જેમાં ગ્રાહકોની પસંદગી મુજબ સુગરવાળી અને સુગર વગરની ચીક્કી એટલે કે સુગર ફ્રી ચીક્કી પણ બનાવે છે. જયભાઈના મતે ખાસ કરીને શિયાળામાં ચીક્કી ખાવાથી ભરપૂર પ્રોટીન મળે છે અને તે શરીર માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે.
મારું નામ જય મનોજભાઈ ચોટાઈ છે. હું જલારામ ચીકીમાં ઓનર છું, થર્ડ જનરેશન છું. 1962માં મારા દાદાએ સ્ટાર્ટ કરેલો છે આ બિઝનેસ અને અત્યારે મારા પપ્પાએ ઘણો એસ્ટાબ્લિશ કર્યો છે. હવે એને અમે આગળ લઈ જવા માગીએ છીએ. અને અમે અત્યારે યુઝ્યુઅલી હું ને મારો એક કઝિન છે દીપ પ્રકાશભાઈ ચોટાઈ, અમે બે મળી અને વેબસાઇટ, પછી ઇન્સ્ટાગ્રામ પેજ, માર્કેટિંગ કેમ કરવું, કેમ નવી નવી પ્રોડક્ટ્સ ઇન્વેન્ટ કરવી, કેમ નવું પેકેજિંગ ફાઇન્ડ કરવું, કેમ કે અત્યારે એવું થઈ ગયું છે કે શેલ્ફ લાઈફ વધારવા માટે ફૂડ ગ્રેડ, ફૂડના નોર્મ્સ અત્યારે ચેન્જ થતા થાય છે. શેલ્ફ લાઈફ ઇન્ક્રીઝ કરવી પડે. અમારી પ્રોડક્ટમાં અમારે બહુ મેજર ઇશ્યુઝ આવે છે, જેમ કે અમે ખાલી ગોળ જ યુઝ કરીએ છીએ, શુગર એડ નથી કરતા, તો અમારી શેલ્ફ લાઈફ અત્યારે 2 મંથ્સ જ છે. પણ અમારું પ્રોડક્ટ કેવી રીતે સારી ક્વોલિટીમાં રહે એના માટે અમે સર્ચ કરતા હોઈએ છીએ પ્રોડક્ટ્સનું. અમારી પાસે અત્યારે ત્રણ અલગ અલગ સાઇઝીસના પેકિંગ છે. એક 200 ગ્રામ છે, 200 ગ્રામ્સ, એક 450 ગ્રામ્સ છે અને એક છે 900 ગ્રામ્સ. 900 ગ્રામ્સમાં ખાલી અમારું અસોર્ટેડ ઓલ મિક્સ વેરાયટીઝ જ આવે છે, જેમાં 9 અલગ અલગ ગોળની જ ખાલી ચીકી હોય છે, જેમાં શુગરવાળી ચીકી નથી હોતી. શુગરવાળા બે પેકિંગ આવે છે, એક છે 450 ગ્રામ્સ અને એક આવે છે 750 ગ્રામ્સ. આ 450 ગ્રામ્સનું પેકિંગ છે, જેમાં આઠ અલગ અલગ, ચાર ખાંડની અને ચાર ગોળની પ્રોડક્ટ આવે છે. એવી રીતે જ સેમ જે 750 ગ્રામ્સવાળું જે પેકિંગ છે એમાં અમારે આવે છે 10 વેરાયટીઝ, એમાં પાંચ ખાંડની આવે છે ને પાંચ ગોળની આવે છે. હવે આમાં આ બધી આઈએમએલ ટ્રેઝ હમણાં રિસેન્ટલી લોન્ચ કરી છે અત્યારે, અને એમાં અમે અત્યારે બધી જગ્યા ઉપર મેન્શન કરેલું છે. કોઈ રાજકોટની બારે કોઈને જેમને કોઈને પણ ઓર્ડર કરવું હોય તો એના માટે છે આ jalaramchikki.com, direct અમારી વેબસાઇટ ઉપર વિઝિટ કરી અને ઓર્ડર કરી શકે છે. અમે બધા પેકેજિંગમાં હવે છે ને આવી રીતે મેન્શન કરેલું છે, જેમ કે આ પાઉચ છે, આ રિસેન્ટલી હમણાં જ એડ કરી છે આ મખના ચીકી.
આ મખના ચીકી છે, એમાં અહીંયા ઉપર મેન્શન કરેલું છે અને અહીંયા બેક સાઈડમાં બી નીચે બોટમમાં મેન્શન કરેલું છે. પ્લસ અત્યારે અમારું ઇન્સ્ટાગ્રામ હેન્ડલ ચાલુ છે, જેમાં છે જલારામ ચીકી_ઓફિશિયલ. બધા વિઝિટ કરી શકે છે અમારી પ્રોડક્ટ્સ. એમાં અમે બધું daily time to time update કરતા હોઈએ છીએ. હજી અમુક અમે નવી નવી પ્રોડક્ટ્સ લઈ આવવા માગીએ છીએ, જે અમારે અત્યારે ઓન સિઝન છે તો અમે અત્યારે પોઝ ઉપર રાખ્યું છે, બાકી ઘણી હમણાં નવી પ્રોડક્ટ્સ આવશે. હાઇજેનિકમાં એવું છે કે પહેલી વસ્તુ તો અમે આવી રીતે જ પેકેજિંગ ઉપરથી જ અમે એક રીતે તો હાઇજીન મેન્ટેન કરીએ છીએ, કેમ કે સિંગલ લેયરમાં આવી જાય ને તો વારંવાર લોકો ટચ ન કરે, સૌથી પહેલી વસ્તુ. એટલે ડાયરેક્ટ એકવારમાં જ પેક થઈ ગયો, એની ઉપર સીલ થઈ ગયો. સેકન્ડ થિંગ, અમારી બધી જેટલી વસ્તુ હશે બધું એસએસનું હશે, જે પણ કેટલ છે કે વોટેવર જે કંઈ પણ યુઝ થતું હોય મટીરિયલ્સ એમાં. હજી એક જે પેલા રોલર્સ છે કે વોટેવર છે એ બધા ટેફલોન શીટના હોય છે, જેમાં કોઈ દિવસ કોઈ વસ્તુ ચોટતી નથી હોતી અને એ ફૂડ ગ્રેડ હોય છે એટલા માટે.
અબતક સાથેની વાતચીતમાં સલીમભાઈ મુસાણીએ જણાવ્યું કે તેઓ વર્ષોથી ચીકી બનાવવાની પરંપરાને જાળવી રહ્યા છે અને આ વર્ષે તેમણે ગ્રાહકો માટે બે નવી વેરાયટીનો ઉમેરો કર્યો છે, વાઇટ ચોકલેટ ચીકી અને કાજુ ક્રંચ ચીકી. ચીકી બનાવવા માટે તેઓ ખાસ કરીને કોલ્હાપુરી ગોળનો ઉપયોગ કરે છે, જે ગુણવત્તામાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેમની દુકાનેથી ગ્રાહકો ખાસ કરીને સિંગ ચીકી, તલની ચીકી, સાની ચીકી અને ડ્રાયફ્રૂટ ચીકી વધારે ખરીદી રહ્યા છે.
સલીમભાઈ રજાકભાઈ મુસાણી. આપણે દર વર્ષે બનાવીએ છીએ, એમાં બે વેરાયટી પ્લસ કરી છે, એક વ્હાઇટ ચોકલેટ અને ગોળમાં કાજુ ક્રંચ. એની પ્રોસેસ છે, ગોળને ભાંગીને પછી ઓગાળવો પડે ને પછી બનાવવો પડે. આ વખતે દર વર્ષ કરતાં માહોલ સારો છે. સિંગની ચીકીની, તલની, સાની, ડ્રાયફ્રૂટ ચીકી બધી વધારે વેચાય છે. હું 1970 પહેલાંના વેચીએ છીએ અમે. ખજૂર પૂરી આવશે, ખજૂર બોલ આવશે, ખજૂર પાક આવશે, ખજૂર બિસ્કીટ આવે, ગુંદર પાક આવે, સાલમ પાક આવે, કાટલા પાક આવે. વેરાયટી અમારી પાસે ઘણી બધી છે. સિંગની છે, તલની છે, ટોપરાની છે, મિક્સ છે, ઘણી વેરાયટી છે. બોનબોન, કાજુ ક્રંચ, ડ્રાયફ્રૂટ. ભાવ 280થી ચાલુ થાય ને 1400 સુધીનો ભાવ છે ચીકીનો. ચીકીમાં વિટામિન મળે છે, એનર્જી આવે. ખજૂરની ચીકી ખાવ, ડ્રાયફ્રૂટની ચીકી ખાવ, સિંગની ખાવ, તલની ખાવ, તલનું કચરિયું ખાવ.
અબતક સાથેની વાતચીતમાં અયાઝભાઈએ જણાવ્યું હતું કે અમે લગભગ 70 વર્ષથી ચીકીનું વેચાણ કરીએ છીએ. ચીકી બનાવવામાં અમે લોકો શુદ્ધ અને સારી ક્વોલિટીનો ગોળ વાપરીએ છીએ. અત્યારે તલની ચીકી, માંડવીની ચીકી, ચોકલેટ કેન્ડી તથા બાળકો માટે પણ ઘણી બધી ચોકલેટની ચીકી બનાવીએ છીએ. અત્યારે માર્કેટમાં બોનબોન ચીકી અને કેન્ડીની ચીકીનું પ્રમાણ વધારે છે. ચીકી લાંબા સમય સુધી સારી રહે તે માટે અમે પેકિંગ પણ ખૂબ સારું કરીએ છીએ, જેથી કરીને કોઈ પણ ગ્રાહકને બહારગામ લઈ જવી હોય તો પ્રોબ્લેમ ન પડે અને ચીકી લાંબા સમય સુધી સારી રહે.
અયાઝભાઈ, અમારે ઓછામાં ઓછા 70 વર્ષ થયા અને 4 પેઢીથી હું ચોથી પેઢીએ આવું છું ચીકી બનાવવામાં. અમે ગોળ વાપરી છે પારસમણી રબી, તલની ચીકી, માંડવીની ચીકી, દાળિયાની ચીકી, અને ચોકલેટ કેન્ડી અને છોકરાઓ માટે ઘણી વેરાયટી આપણે ચોકલેટની બનાવીએ છીએ. માર્કેટમાં બોનબોન ચીકી, પછી કેન્ડી ચીકી, એ બધું વધારે અમારે અહીંયા ચાલે છે. અમારી ક્વોલિટી પહેલેથી જે મારા દાદા બનાવતા, મારા પરદાદા બનાવતા ત્યારની જે હાલી આવે છે ને એ જ ટેસ્ટમાં અમે અત્યારે પણ બનાવીએ છીએ. કેન્ડીમાં આપણે બનાવીએ છીએ 7-8 વેરાયટી. એમાં છે orange, mango, pineapple, strawberry, blueberry, dark chocolate, milk chocolate અને વેનીલા.
જી ચોક્કસથી દર્શક મિત્રો, તો આપણે જોયું કે રેગ્યુલર ચીકીની સાથે સાથે અલગ અલગ ઘણી બધી વેરાયટીઓ ચીકીની અંદર જોવા મળી રહી છે. તો તમારા મંતવ્ય પ્રમાણે ચીકી ખાવાના ફાયદા શું છે તે અબતક ચેનલમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. ત્યાં સુધી મને રજા આપશો.